અરવલ્લી જિલ્લાના મેઘરજ ખાતે રાજ્યકક્ષાના મંત્રી પીસી બરંડાનો રોડ શો યોજાયો. મંત્રી બન્યા બાદ તેમનું આ પ્રથમ મેઘરજ આગમન હતું. આ પ્રસંગે કાર્યકર્તાઓ અને ગ્રામજનોએ તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું છે. મંત્રીએ ગિલીમાતા મંદિરે દર્શન કર્યા બાદ મુખ્ય માર્ગ પર રોડ શો શરૂ કર્યો હતો. આ રોડ શોમાં જિલ્લા પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, જિલ્લા સંગઠન પ્રમુખ ભીખાજી ઠાકોર, તાલુકા સંગઠન પ્રમુખ અનિલભાઈ પંચાલ સહિત ભાજપના અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકર્તાઓ અને ગ્રામજનોએ મંત્રીને હાર પહેરાવી તેમનું ભવ્ય સ્વાગત કર્યું. રોડ શો દરમિયાન લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. અંતે મંત્રીએ જનતાનો આભાર વ્યક્ત કર્યો છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી સરકારમાં આપણે એક રાજ્ય કક્ષાનું પદ મળ્યું છે ત્યારે જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ વિસ્તાર પ્રગતિના પંથે રહે અને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થશે ત્યારે હું આપની પડખે ઊભો રહેવાનો છું. અને જ્યારે આ મારા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો જ્યારે આટલા પચીસ ત્રીસ વર્ષ સુધી આ એક ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી તરીકે આપને આશ્વાસ કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે, પ્રગતિ કરે અને આ દિવાળીની તમામે તમામ મારા ભાઈઓ અને બહેનોને શુભકામના પાઠવું છું. આજે જિલ્લાના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના ભીખાજી ઠાકોર, જિલ્લાના પ્રમુખ પ્રિયંકાબેન અને તમામે તમામ મારા જે ચૂંટાયેલા અને સરપંચશ્રીઓ અને તમામે તમામ ગ્રામજનો, ભાઈઓ અને બહેનો અને મેઘરજ તાલુકાની તમામે તમામ જનતા મને જ્યારે ચૂંટણી મોકલ્યો ત્યારે મારું દાયિત્વ બનશે કે આ વિસ્તાર આપણા જે વિકાસના પંથે જાય એ માટેના હું પ્રયત્નો કરીશ. અને છ કરોડ વસ્તી આપણી ગુજરાતની છે, એમાં ગુજરાતનું મને જે પદ મળ્યું છે, જે આદિવાસી વિકાસ વિકાસ અને જે નાગરિક પુરવઠા વિભાગ મળ્યું છે, ત્યારે આખા ગુજરાતની જનતાને મારાથી થતા તમામે તમામ પ્રયત્નો કરીશ અને સરકારને ક્યાંય તકલીફમાં ના પડે અને સાથે રહી અમે કામ કરીશું એવી વાત કરું છું.